મને ગોગાને વેલા મોડું લાગતું નથી. હું તો રાતો રાત તાર ઘરે આંટો મારી આવું છું
વાત સાચી છે.
વાત હાચી.
ને તારા ઝાંપા મને ઢળવા નહીં આલ્યો.
વાત હાચી મારા માં.
મને આયર ના ગોગા ના તારા ઝાંપામાં ઢળવા ના આલ્યો હોય
વાત હાચી માં.
તો કંક તો પડ્યું જ હશે.
વાત હાચી.
હોય તો જ ને
નકે
હોય તો જ ને.
માં ઢળવા દે ને.
મને ચેમ તારા તારા ભોમકમ મને આયરના ગોગાને હાકલ્યો હશે, કાંક અહીંયાનો ન્યાય લાગતો હશે તો જ મને આમાં જવા
હા,
આ બહેણી ભાઈ પેલી
આલ્યો હશે નહીં.
વાત હાચી. તો બસો ભાડે ખરું.
મહારાજ, આપણે ખાલી અહીં આવવાનું છે રાતર એનો ટાઈમ આલી દેવો કે આ ટાઈમે આવશે એવું આપણે સ્પેશિયલ કે અમુક ટાઈમ લેવાનો એ તો આપણે હવારાનો ટાઈમ.
જામા વેણ પડે હો માં કાલકા, તારે કેવું છે ને મારે કહી દેવું, પણ કાલકા અમારે તારા છોકરામાં છે ત્યાં ભાલ્યું તને પૂછીને કામ કર્યું ને
બધા
બધા છો
એમને એમ તું કાંઈ કોઈ ના આપવા દે નહીં. પણ એ તારા છોકરા છે, આ એ તારા છોકરા છે. મને કઈ ચમ નહીં ગમતું તને ખબર છે, મને કઈ ખબર નથી.
ના, બરાબર
તો જ આવું કરે રહી રે ને કરે નહીં.
ને.
પણ કાલકા તારી શું મરજી છે, તું મને શું કહેવા માગે, હું તને જવાબ આપું.
હમ
એક ધાર્યા દોઢ વર્ષથી આવેલા ગોગા કન મારા કન આવેલા, દોઢ વર્ષે કદી કોપા કરી તારા દુઃખ ના ન્યા કરતું ને તો માં કાલકા તારા છોકરાને મારી બેન કંઈક આપણું ના રે માં.
વાત હાચી મારા.
આવી મારી વાત આવે, બીજી વાત ના આવે. દુનિયા એમાં ના હે એટલે દોઢ વર્ષથી ગોગે જોશે ગોગો ચમ જવાબ તો મને નથી આપતો.
વાત હાચી મારામાં.
પ્રભો પ્રભો જામા હું આયરનો ગોગો છું.
વાત હાચી મારામાં.
તારી જનતા ભેગી રહે ને જવાબ ના આલું ને આંકડે આંકડો ના મેળવી આલું, જગતમાં કાળિયો નાગ ને લ્યા.
વાત હાચી.
છે.
જામા તું આજ મારા કન દોઢ વર્ષથી આવેલો ને દોઢ વર્ષે જવાબ ના આલું, જગતમાં મન કાળાને ઓળખે કોણ?
હોય. વાત હાચી.
તું રીજું તો રાજ આલું, નકર નાખું રીખીજું ને તો ખાખ કરી નાખું લ્યા.
વાત હાચી. વાત હાચી મારા.
હું કાળો નાગ છું.
વાત હાચી.
એવું
બતાવો.
છે.
વાડા ફિલ્મ ઉતાર. જા પેલો મોટો છે.
તો એમ કે જામા તમારે તો ભયન ગમે તે વાત હોય, પણ તમામ હું આયરનો ગોગો ધૂણતો છું અને પ્રભુ લઈને ધૂણતો છું.
માય ઉતારે તમારે. માની હાથો હે.
કદીક મારી ભૂલ છે, જોગણી છે, આખા જગતની માતા છે, એને રોડતો હશો તમામ જોગણી મેલેલી ના કાઢી આલું, મારું નામ કાળો નાગ નહીં લે મારા બાપ.
વાત સાચી હોય. જે મારા બાપ ત્યાં પાલ્યું ખરો.
માતા ન્યાય સીવી આવી છે નહીં.
નહીં,
માતા એમને એમ કોઈ જાય આવે નહીં. કોઈક છોકરાનું આંતરડું બળ્યું છે ત્યાં તમારે કન આવી જશે ને કે તમે માતાનું ખાઈ જુઓ, પીજો, માતાનું લઈ લો, માતા એને મને નડતું નથી.
વાત સાચી નથી.
નથી, વેણ નડે.
પણ હું એક આંતરડે આવલ છું
હા છે,
માતાનો વેણ જ નડતો હોય તો માતા
એટલે પહોંચી જઉં. નાકું ના મેળવી આલું, જોગણીનું દુઃખ ના મટાડી આલું, જગતમાં કાળો નાગ નહીં લે મારા બાપ. મારે શરણે આવ્યા ને હરેકની પથરી નીકળી ગઈ છે,
તારે મટાડવો છે. વાત સાચી છે.
સતવચન
એટલે જોગણી પથરી મને આજ દાડા સુધી કાઢવા હાલતી નહીં.
નથી
નથી.
પોપટ જોગણીનું આઈને પૂરું કરવું પડે.
પૂરું પૂરું કરે તો એમાં શું ના હોય?
કરશે જ નહીં.
નેહરી જાય પછી પગે ના પડે.
હા, નેહરી પત્તો કરશે ને.
હા, કરવું પડે ને એમાં.
તારો બે વ્યવહાર થાય મળી હાલ છે બરાબર થઈ ગયું. રાજની ગાંઠ બે વસ્તુ છે.
માં જોગણી હવે મારે તને પૂછવાનું રહ્યું, તને પૂછવાનું આવે માતા કેમ કરી આલીશ?
હમ
હા, વધાવો બન્યો. તું માતા કેમ કરું? હું માણસ કરી આલું કઈ, તું કેમ માતા કેમ કરી આલું? હું તો તું એક જ મારું માન હતા, મારે ગોગે આવ્યો, મારો કેસ કવાયો, તું પથરી કાઢી નાખ
વાત સાચી
તો ધણી ચારે પગે મારા કંઠરી
હોય.
બરાબર.
કે રે એની પથરી કાઢવી પડે.
પથરી પેલી કાઢવી પડે.
એવું મારે શરણે આવીને તું
આખી જગતની મટી છે ને એ શું ના
હા,
આખા જગતની માટે તારું દુઃખ છે એ હાસું,
માટે? દેવનું જે કરવા તૈયાર છે માણા, બસ
તૈયાર છે આપે.
ધણી
વાત ચાલ
હા,
ધણીને તું કે માતા કેમ કરી આલીશ તો આવું મને વેણાય.
ઈ કેમ
છે.
જો જામા દાડો ને આમ તો હું ગોગો નહીં, તારી હાજો ને પથરી નીકળે પછી પૂછજી મને.
નથી. રેડી, બરાબર ને?
ના, બરાબર, રેડી Ready ready.
Ready ready.
એ પૂછે એનો ઉત્તર બરાબર.
હા હા,
આ પથરી નીકળે એટલે પછી તમારે મન પૂછવાની જવાબદારી આવશે.
રેડી
રેડી.
પછી હું તારી માતા દુનિયાના પિયાળામાં છે નાગોતી નાલું, મારું નામ ગોગો નહીં લે
રેડી રેડી.
સત વચન મારા
બાપા.
સત વચન મારા બાપ,
નાથ.
પ્રભુ પ્રભુ
તારા માથે વિશ્વાસ છે.
હા, વિશ્વાસ છે ને આપણે વિશ્વાસ છે તારે તો પકડીને બેઠા છે.
તાર તો દોઢ વર્ષ યાર. હા,
લાય શું એક વેણા લ્યા પ્રભુ પ્રભુ માં કાંઈ જાણતો નતો.
છે.
માં કાલે નવો દાડો ઉગ્યો, સોમવાર જેવું અમરાટ લેતી હોય ને કદીક તારા નામના દુઃખના ડણકા બંધ થઈ ગયા હોય ને તેમાં મેલડી કેન્સલમાંથી કદીક રોંગ બનાવી લેશું. મારા તને બે હરવા આવવાની છે, પણ આખા કુળની છે હો ભૈયા, કોઈની માતા મેલડી નહીં, તારા કુળની છે ને તારા કુળના માનતા
નથી.
ના બરોબર, એ તો
નહીં એટલે મઢની નથી,
હા,
રેડી.
મઢની જ માતા છે, મઢની છે, પણ તારા પૂરતી તને રક્ષા કરવા તાર પાટીએ બેહારવાની છે,
મઢની જ માતા હે. રેડી રેડી, અમને તો
રેડી રેડી.
બરાબર?
બસ ધણી તૈયાર થઈ ગયા.
હા,
જેદાર તારા ભાઈ તૈયાર થાય ને તાર માતા મઢમાં જતી રહે, તારા કન રહેશે નહીં.
હા, એ તો બસ તો મઢમાં જ જાય ને, તો હાજર કરવાનું છે આપણે.
વાત સાચી. હા હા,
લે તાર આમાં વધાવો બનાવે
એક જ હમણાં આવ્યો છે.
હોય એક જ આવ્યો.
છે બધા.
જો ગોટું કુટુંબ છે, પણ મારા બાપ કદી ગાયનો ગોગો આવું ને તારે ઘરે મેલડી બેહારું ને આખા તારો પરિવાર છે ને એનાથી ભતેથી ઓછો બનાવું ને તો માનસિક મેં આયર ને ગોગે મેલડી બેહારી.
વાત સાચી છે તો છે મારા બાપ.
સત વચન બાપા, ધણી બહુ વિશ્વાસમાં.
ખમા મારી.
માતાનું કરશો ને તો જ માતા તમારું કાંડું ચાલશે.
હા, રેડી રેડી, તૈયાર છે.
વાત સાચી.
આપણે તો બે દાડા પહેલું કીધું, પણ આપણે ચૌદશ નું કીધું હતું.
નહીં તો
આપણે કાલે અહીંથી નવ વાગે પહોંચી જાય, કમ થઈ જાય દેવનું.
હમ
જો પોપટ વહેલેથી કરી ને હવા બાર સુધી તેમ તાર ગમે તાર બેહાડજો,
હા, ના રેડી રેડી, આપણે તો નવ વાગે પહોંચી જાય, આપણે બાર વાગ્યા પેલું કામ કરી નાખવાનું.
રેડી. હા,
બરાબર?
બરાબર, રેડી. સારું, જો બાર વાગ્યા બરોબર, કેમ કે
તમે કમ્પ્લીટ હવા દહે બેહાડશો.
વાત સાચી,
દેવ છે.
આવી પીઠ મારીશ મેં તો, પણ મેં તેમાં આટલો મોટો સમય, તમે માણસ છો, કોઈ આગા
બરાબર.
વાત સાચી.
પાછું થાય, પણ
ના, એ તો થાય.
ના ના ના,
તેમાં આટલો સમય મોટો તમે હવા દહે કાયદેસર ના બેહારો, જગતમાં આવે ના ગોગા તોડવું એ લાગુ પડે
સત વચન
વાત સાચી.
છે બાપા.
મારા નાથ, બરોબર, રેડી.
જેવત કોણ હતું?
બોલો મહારાજ. અમારા હાલો
શું તકલીફ છે? બરાબર, માતાજી પૂજ્યો.
એમ જામા
કુળદેવી બોલો.
તો હેમજા હેમજા
આ પાંચમો રવિવાર
કી કુળદેવી અમદાવાદ?
હું એમ જામ
એમ જાય.
હેમજામાં, હે માં હેમજામાં
હા પ્રભુ, હવે તમે જો, અમે નવ દસના ગાળામાં આવી જઈશું. સારું, જો
એનો ટાઈમ એ સાચવી લીધો.
પાંચ ને સો વર્ષથી બેઠો તારે હેમજા આજ કીસ તારો લેવા મારા કન આજ આવ્યો.
સ્પેશિયલ રજા લેવા ગાડી લઈને આવ્યા. મેં કીધું પેલું એનું કામ બતાવી. સારું હો, વાંધો
આ પાઠમાં હેમજાનનો પેલો વધાવો આજ નહીં, પણ આજ પહેલી જ વેણમાં આજ સો વર્ષે આજ હેમજામાનો કીસ મારા હાથે આવ્યો.
હા,
ખબર છે,
સો વર્ષે પણ માં હેમજા દીવામાં દેખાડતી હો.
વાત સાચી મારી.
પ્રભુ
જે ઉકલાવે એ કહે દે મારી લાકડા દેવું.
હા હા, આપણે વાત તૈયાર બેઠા.
હા હા, કરધણી બેઠા છે મહારાજ, જે ઉકલાવે.
લાકડા દેવું એમ ને?
હા,
એની માતા કહે છે એવું કરી આવે
હા,
બરાબર.
લાઈનમાં આવી વેણા લે.
કેમ ધોળે?